જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો દોસ્તો, આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. તો આપણે આજે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો મેં અહીં જો એકદમ નાની નાની ડુંગળી લીધી છે અને સાથે આપણે ગાંઠિયા લીધા છે. ગાંઠિયાની આપણે ગ્રેવીમાં નાખવાના છે, તો આપણે થોડાક ગાંઠિયા પણ સાથે લીધા છે. તો ચલો આપણે ડુંગળીનું શાક બનાવવાનું શરૂ કરીએ.
તો અહીં આપણે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો એના માટે મેં અહીં ત્રણસો ગ્રામ જેટલી નાની નાની ડુંગળી લીધી છે અને ઉપરથી હવે આપણે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ બંને કાપી અને ડુંગળીના ફોતરા નીકાળી દેવાના છે. તો આપણે આ બધી જ ડુંગળી આવી રીતે છોલી લેવાની છે અને પછી આપણે ડુંગળીને કટ નથી કરવાની, એના આપણે બે વચ્ચે કાપા પાડીશું, જેથી કરીને આ ડુંગળીમાં સરસ મજાનો આપણો મસાલો પણ ભળી જાય અને આપણે ભળ ડુંગળીને ભરવાની જરૂર પણ ના પડે. તો આવી રીતે આપણે ડુંગળીને છોલી લેવાની છે અને જો અહીં આપણે આવી રીતે ચાકુ વડે બે કાપા કરવાના છે. તો બધી ડુંગળીને છોલી અને આવી રીતે કાપા પાડી દેશું ને તો ડુંગળીનો શાકમાં સરસ મજાનો મસાલો પણ ડુંગળીમાં ચડી જશે અને ડુંગળી આપણે તળવાની છે તો એ પણ સરસ રીતે તળાઈ જશે. તો અહીં જુઓ દોસ્તો, અહીં આપણે બધી જ ડુંગળીને ફોલી લીધી છે અને કાપા પણ પાડી લીધા છે. અને હવે આપણે શાકમાં ગ્રેવી બને એના માટે અહીં આપણે ગાંઠિયા લીધા છે, સિંગદાણા લીધા છે અને તલ લીધા છે. તો હવે આપણે આમનો સરસ મજાનો ભૂકો તૈયાર કરવાનો છે. અને અહીં જુઓ, અહીં સરસ મજાનું આપણે ત્રણેયને પીસી લીધું છે અને હવે આપણે એક બાઉલમાં નીકાળી દઈશું અને પછી આપણે ટામેટાની પ્યુરી પણ બનાવવાની છે. તો અહીં આપણો આ ભૂકો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એ જ મિક્સર જારમાં એક મોટી સાઇઝનું ટામેટું મેં લીધું છે અને ટામેટાને આપણે ક્રશ કરવાનું છે, યાની કે એની પ્યુરી બનાવી લીધી છે અહીં આપણે. અને હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એક કઢાઈ લીધી છે અને કઢાઈમાં આપણે પહેલાં ડુંગળી તળવાની છે. તો એના માટે મેં થોડુંક તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થઈ ગયું છે તો આપણે બધી ડુંગળી આમાં એડ કરી દેવાની છે અને ડુંગળી સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને મીડિયમ આંચ પર આપણે ડુંગળીને તળી લેવાની છે. તો થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને તળવાની છે. આપણે વચ્ચે કાપા પાડ્યા છે ને એટલે ડુંગળી સરસ તળાઈ જશે અને તળવામાં ઝાઝો ટાઈમ પણ નથી લાગતો. તો અહીં આપણે ડુંગળીને તળી લીધી છે અને આપણી ડુંગળી સરસ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું. તો અહીં આપણે બધી જ ડુંગળી તળી લીધી છે અને હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો હવે આ જ કઢાઈમાં આપણે શાકનો વઘાર કરીશું અને એ જ તેલ આપણે જે ડુંગળી તળી છે એ જ તેલમાં આપણે શાકનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ જ છે, તો એમાં આપણે રાઈ, જીરું અને હિંગ એડ કરવાની છે.
અને તમને એવું લાગે ને કે તેલ થોડું વધારે છે તો થોડું બાઉલમાં નીકાળી દેવું અલગથી. અને સાથે આપણે મીઠો લીમડો પણ એડ કરશું. અને ચારથી પાંચ કળીઓ મેં લસણની પીસી અને લીધી હતી, એ પણ આપણે એડ કરી દીધી. અને હવે આપણે ટામેટાની પ્યુરી જે બનાવી છે એ પણ આપણે એડ કરી દેવાની છે. અને ટામેટાની પ્યુરી એડ કર્યા બાદ આપણે હલાવી અને થોડી વાર કૂક થવા દેવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ જેવું આપણે મીડિયમ આંચ પર કૂક થવા દઈશું, જેથી કરી અને આપણી આ ટમેટાની પ્યુરી છે એ કૂક થઈ જશે. તો અહીં આપણે મીડિયમ આંચ પર બેથી ત્રણ મિનિટ કૂક કરી લીધી છે ગ્રેવીને. અને હવે આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો મેં હળદર, નમક અને સ્વાદ અનુસાર આપણે જેવું તીખું ખાતા હોય ને એ પ્રમાણે આપણે લાલ મરચું એડ કર્યું છે. અને સાથે આપણે ગરમ મસાલો અને ધાણા જીરા પાવડર પણ એડ કરવાનો છે. તો હવે આપણે આમાં ગરમ મસાલો અને ધાણા જીરાનો પાવડર પણ સાથે એડ કરી દઈશું. તો મેં અહીં એક નાની ચમચી ગરમ મસાલો અને એક નાની ચમચી ધાણા જીરાનો પાવડર પણ એડ કરી દીધો અને સરસ મજાનું આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે થોડી વાર કૂક થવા દઈશું અને સાથે આપણે થોડું પાણી એડ કરશું. તો થોડું પાણી એડ કરી અને હવે આપણે ઢાંકી અને આ ગ્રેવીને કૂક થવા દેવાની છે. તો અહીં એક પ્લેટ આપણે ઢાંકી દઈશું અને થોડી વાર આપણે કૂક કરી લેશું. તો અહીં આપણે ગ્રેવીને થોડી વાર કૂક કરી લીધી છે અને હવે આપણે ચેક કરી લઈએ. તો જો અહીં આપણું ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે અને જે ઓઇલ હતું એ ઉપર આવી ગયું છે, યાની કે આપણી ગ્રેવી છે એ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે જે ગાંઠિયા, સિંગદાણા અને તલનો જે પાવડર બનાવ્યો છે, ભૂકો બનાવ્યો છે, એ પણ આપણે આમાં હવે એડ કરી દેવાનો છે. મેં અહીં ગાંઠિયા લીધા હતા, પણ ગાંઠિયાની જગ્યાએ ઝીણી સેવ છે કે ચવાણું છે એ પણ એડ કરી શકાય, અને એ પણ ના હોય તો શેકેલો ચણાનો લોટ પણ સાથે ચાલે. તો અહીં આપણે બધું જ સરસ મિક્સ કરી લીધું છે અને હવે આપણે એક પ્લેટ ઢાંકી અને થોડીવાર કૂક થવા દઈશું અને પ્લેટમાં આપણે થોડું પાણી પણ એડ કરી દઈશું. તો અહીં આપણે બે મિનિટ જેવું કૂક થવા દીધું છે અને આપણે ગાંઠિયા અને સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે એટલે ગ્રેવી થોડી ઘટ થઈ જાય છે. તો થોડું આપણે ઉપરનું જે ડીશ ઉપરનું પાણી હતું એ આપણે એડ કરવાનું છે. અને હવે આપણે મલાઈ આપણે એડ કરી દઈશું. મલાઈ નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હોય ને તો મલાઈ જરૂર એડ કરવી, અને મલાઈ ના હોય તો પણ ચાલે, તો પણ શાક ખૂબ જ સરસ બને છે. અને હવે આપણે જે તળેલી ડુંગળી છે એ આપણે બધી જ એડ કરી દેવાની છે અને ડુંગળીને પણ સરસ શાકમાં મિક્સ કરી દેવાની છે. અને ડુંગળી મિક્સ થઈ જાય એટલે ફરીથી આપણે થોડી વાર શાકને ચડવા દેશું, જેથી કરીને ડુંગળીમાં બધો જ મસાલો ભળી જાય. તો અહીં આપણે થોડી વાર ફરીથી કૂક થવા દેશું અને અહીં આપણે થોડી વાર કૂક થવા દીધું છે શાકને. અને આપણે પ્લેટ ઉપરનું જે ગરમ પાણી છે એ જ આપણે શાકમાં એડ કરવાનું છે, જેથી કરીને શાકનો ટેસ્ટ ખૂબ જ સારો બની રહે. અને જે પ્રમાણે તમારે ગ્રેવી જોઈએ ને એ પ્રમાણે પાણી એડ કરવું.
ગાંઠિયાનો ભૂકો એડ કરેલો હોય છે એટલે થોડી ગ્રેવી ઘટ થઈ જતી હોય છે. તો તમારે જેવી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે પાણી એડ કરવું. અને હવે આપણે આમાં લીલા ધાણા એડ કરશું. તો અત્યારે શિયાળામાં લીલા ધાણા ખૂબ જ સરસ મળતા હોય છે, તો ભરપૂર મેં અહીં લીલા ધાણા પણ એડ કરી દીધા, જેથી કરીને શાકમાં ખૂબ જ સરસ લાગે. અને આપણે લીલા ધાણાને પણ હવે શાકમાં મિક્સ કરી દીધા છે. તો લ્યો દોસ્તો, અહીં આપણું સરસ મજાનું આખી ડુંગળીનું શાક બની અને તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો અહીં આપણે રોટલા, મરચાં, મૂળો અને દહીંની સાથે શાકને સર્વ કરી લીધું છે અને આ ડીશ ખૂબ જ ખાવાની મજા આવે છે દોસ્તો. અને શાક પણ ખૂબ જ સરસ બન્યું હતું. અત્યારે શિયાળામાં ડુંગળી ખૂબ જ સરસ મળતી હોય છે, તો એકવાર જરૂર ટ્રાય કર્યા જેવું છે આ શાક. તો દોસ્તો, તમે પણ જરૂર ટ્રાય કરજો. અને આજનો મારો વીડિયો અને આજની મારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો દોસ્તો, ફરી મળીશું બીજા કોઈ વિડીયોની સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.